આ છોકરો પડી રહ્યા છે. હવાનો હેતમ ગયો તો ખાવાનું તો નોમ જ નહીં લીધું. 4 વાગે તોય અને બે જણા પડી ગયા છે.
પણ હવે ખૂંખારા તો ખો.
પાણી વાળું ઊંઘી રહ્યા છે બે જણા ભેગું.
પણ મુધરો મુધરો ખાતા હોય તો સીધા મોય હેડ્યા આવશો.
ખાધી ઊંઘી તો હું ઊંઘો તો ખાધી ઊંઘમાં હું વપરાય?
તારું આ તો હું કમાલ વાકવાનું ભૂલી જઈ હતી એટલે હું કોમ સાથે
ઊંઘવા લાગલી એમ.
પણ ભાત લઈ નતો મને ખબર.
હવે ભાત મોકલાય છો.
કના આગળ ભેગા 4 વાગે તો પૂછે પૂછે કોમ કરીને મરી જો બંગલો આવે તો એમ.
હા, જા પેલો કપાય જા, હું મોકલાવે.
હું કપાય ત્યાં 4 વાગી ગયા, લાઈટ જ હતી રહી.
તાર ભાભીને કે.
આ તો ઊંઘી રહ્યો તો તને શરમ નહીં આવતી?
ત્યાંની શરમ આવે? એ તો ઊંઘી રહેશે, એ તો કરતો હશું.
તાન દાડા દિવસે ઊંઘી રહ્યો તો ભાત તો હમ મોકલ્યું નહીં.
મોકલી છે ભાતના છોકરા ગાતી.
શું છોકરો કોઈ આવ્યો નહીં.
હારું
આ 4 વાગે લાઈટ હતી ના.
આમાં શીબરા તારે શીબરા જેવું હશો ને હનો ભાત ખાવા તારો તે ઝાક.
આ કોથળા બોથળા ઘરમાં જો રાત દાડો મજૂરી કરું તાણે કોથળા પાવો છો. આદમી મોકલો, ખબર પડે રાતે પોણા તો
તે મજૂરી કરો એમાં નવાઈ કરો છો.
ઓઠો તો મેલ્યો છે મજૂરી કરે મો નવાઈ કર.
કોઈ અમારા તો થોડા વધારે છો તે.
તાણ
તે તારા તારા મજૂર જેવું નાક ને કોણ હાબુ કરે તારા
હા હા,
કેમ ના કરો
જેવું તાણ.
તારા ભાઈને ક્યાં કે મને દવાઈ દવાઈ કરો છો ઘરમાં?
એ ઓળો કર્યા કન જાય એમ.
ભાઈનું કે આ દોણા બોણા આલ્યા કાલ બધું લઈ જાવ આ ઘરનું બાર બધું મારે
તે લઈને તારી સાથી પહોંચે કે અમારું કરું છે ઘર બાર. અમે તો જુદા રહું, સાપરામ નીકળી જવું.
સાપડા નીકળી ગયું તે.
તારું જાણે
હું આનો સાપરા રહું, કોઈ સાપરા મેં રહે રહ્યો કઈ.
જાણે આ તારું દબાઈ દબાઈ મને દબાઈ દબાઈ કરો છો.
તું ઊંઘવા દે કોક નો તારે.
આ તો ઊંઘી રહ્યો છો આવવાનો
તું ઊંઘવા દે કોક નો તારે.
રાતનો જો તો હમાસા લીધા છે કે હું છું ભાઈનું
તે તારે શું કરવું છે? તારા બહેરો છોકરો શું તે તારા આમ તાણ
તે ના હોય એટલે તારા દોસ્તી તો મજૂરી કરું છું તો
તે કરું જ કરું.
કયા મારા તો મજૂરી કરતા નહીં.
ખાવા ભોંડું ભરવા નહીં જોતું.
તારું ભાઈ ત્રણ ટાઈમ ઉડાડો છો, ઘોઘરામાં કશો કરો છો ને
હવાનો જો તો સાય નહીં, કશું નહીં.
2 વાગી એટલે સાન તારા તો સાન બાસોથી લાવવાનો છે.
ઈ કરે બપોરે ઉઠીને કોણ તમારા લે ચા બનાવે? હજી અમે પીધી નહીં ને.
આ પંખા વાયરા ખાઈ ગઈ તો મારું તમારે તો હારું પંખા વાયરા છે આમ ઊંઘો આવો અને હું તો લેબડા સોયલા પડી રહું છું.
તે લેબડા સડક પડી કે તારો કરું
હું તો જો આમ આમ ઉઠ
ના એવું તું ઊંઘવા દે તું અત્યારે જાવ અહીંથી.
કાં તો બધું ભરાઈ દઉં અનાજ
તને જોર આવી છે ભરવાનું છે.
આ મારો ભાગ સમય નહીં ને તમારે એકલાનું થોડું છે, ભરાઈ દો ભરાઈ દો થઈ રહ્યા છો.
હું ભાગ વિસનગર ગંજમાં ભરાઈ દઉં.
તાણ નેકળ પર જાવ ઊંઘ્યો ખબર નહીં, શરમ નહીં આવતી તારે?
તારે મોય અડધો અમારો ભાગ નહીં
હું તો ભાગ મજૂરી કરવા લાવ્યો નહીં.
ઘર એ નહીં મારા વાત પર આમ આમ ઘરમાં બે જણા ઊંઘ્યો તમે શરમ નહીં આવતી કોઈ મોય જતા?
ક્યાં નહીં છે બાયણું બોલે 2 કલાક થયા
તો ભાઈ ના ખગડાવવું પડે.
ઊંઘી ગયો તો બે ઊંઘમાં. શરમ આપી દો તમે તો.
નહીં આવતી મને તો શરમ, હું તો શરમ વગરનો છું. તું જાવ અહીંથી.
આવા ભાઈ તો ના જોવું કરીએ.
હારું જા કે આ મરકું હતી ઠૂંઠમ જા.
મને ખબર પડી જશે મજૂરી કરવા તો હા પડી ગયો નહીં કરી શકો મજૂરી મારા જેવી તમે.
એ જા અત્યારે હવે મર તે ચાર જણા બોલે ને પછી પેલા હવે બાર મર.
કયા ના
પેલા કુવા પડી મારું પણ ધંધો જલવા કરાતો જાઉં વરા કે પાર કશું તારું આ ઘર છે બધું વેચે પૂરું નહીં થાય, સમજી લેજે મારું કેવું.
હા, જા જા, જમ ફૂટો હાલ ફૂટી જાય. અરે પેલી બાટલી આવજે દવાની, પીન મરી જાય.
મળશે ના કર્મે કોઈ બાટલી આવી નહીં.
તું જોજે પાછો એમ ના તો આ ભાઈ સાથે આવ્યો તમે માગી ખાવું પડશે. માગી આ રોડના વાજે તો માગી કે
હો માગી ખાતો હવે હું વધારાનું ના બોલશો, ઘણું બોલી કાઢ્યું.
માગી ખાવું પડશે તાર.
તારે તમારી જીભ જરા હાથરી રાખો.
ઊંઘી રહ્યો છો, પડી રહ્યો છો, રોડના પડે.
હા હા, જા તું હતી.
તમે બાયડી લઈને ઊંઘ્યા છો, મારા શોકાનું ગોવાડું
એટલે તારે શું કરવું છે?
બાયડી લાવી છે, હું કરું છું
તો એમ કે તારે હારા લેકડા કર ગલી ગલી થાય છે મને તારે પહેરવું છે એમ કે.
તે પહેરવું જ પડશે કે
તારે આ બીજું બધું શું કરવાનું આવતું તું? ઊંઘ્યો તો આઈને ઉપર પડવાનું હતું તારે.
શોકાનું ઉપર પડે તો મેલા પર પડે
તારે આ કાર વાળો લાવ્યો છે ને તું અત્યારે તું આમ ડોકાઈ કરો મોડો છે, તને શરમ નહીં આવતી?
તે હું એનું કર્યું
મારું કેવું એમ કર, ઉધરો ના ખાવી પડે.
તે જાગે ગોમમાંથી લઈ કોકને નાહી જાય છે, પાર આવે. તારે પહેરવું હોય તો
ગામમાં નાહું ને લાખ રૂપિયા દંડ લે.
એ હારું હું ભરી દઉં, તું નાહી ચાલ લઈ હોય તું હજી કાચ તો જાય, તારી કાચ તો જાય હજી તાણે હું
નાહી ગયો તો ખબર પડશે કાંઈ જાય દે પહેરાવાનું કરજો પાછા. હું ઊંઘી ગયો છે, હજુ ઊંઘા છે ને અને આયો કોઈ ક્યાંથી નહીં આ મોડે
હું કહું, મારે થોડું કહેવાનું હોય, તમારો ભાઈ છે, તમે તારું જે કહેવું હોય કહો, મારે કોઈ ના કહેવાનું.
ખાવા કરી છે એટલે મારું ખાવું હોય એટલે
મારે તો કોઈ તારું ફોડવાય ખાવું નહીં, મારે તો મારું ખાવું એ જ ઘણું છે, મારે કોઈ તારું ખાવું પડે.
તું હારું હેડ હું એ
ક્યાંથી જવા તો તારા આદમી કે
તારે હું કા કહું, તારો ભાઈ છે તું કે.
હારે હારે હું પેલા પેલા ઈશ્વરબાને ને પેલા મગલા ભાઈને બધાને બોલાઈ અને હું કરાવું.
તમે કહો કોક દીને ઠૂંઠોમાં ગાલો હોય, રોજ લોહી પી જાય છે.
એટલે ના, એટલે એને કરાવું છું ને હાલ ખા.
તારે
ક્યાં કરા મોહણમ જે તાણે કરાય
તો તારા હાલ હાલ બધું શું કડક થઈ ગયું છે તે આ તારા હાલ હાલ દોડવું છે.
આટલું બધું તો વસાવ્યું છે બી
તાન
ઓવા વસાઈ છે તમે, તમારું થોડું છે, અમારો ભાઈ અડધો ભાગ છે.
તારે શું છે? હું ભાગ છે તારા આદમી તો પૂછજે
તારે તોય
બસ તારા હાલ હાલ મેલ પાટું જણસીયો જાહેર હાલ હું કરવું છું વાત કરું જા તું.
અમે શરમ નહીં આવતી ઘેરા ઘેર પણ બાયડીની વાતો કરતા?
દોઢ પેલો ધોળો આવ્યો તારામાં પણ હું તારા
તારે અમે માથા દોડો આવ્યો.
કે તમારા બાઈ છે એટલે અમાર નહીં એટલે આ કેવી લાયા રૂપ રૂપ નો કટકો આ જોજે હાથ મેલે તો લપસી જાય.
તે લાવું કટકો હું નહીં, હું નહીં તે લપસા હું તેલ સોપડું એવો નહીં, હું લપસી જતી જા. એ હોજે વાત કરું અને તને શરમ આવતી જા, હું તો હવારે હોજે વાત કરું બધી જા.
આમાં તો હાથે નહીં દેખવા જતા.
હા જાહેર અને પેલો પોણી વાત પાછો.